પોરબંદરની સરકારી હોસ્પિટલ અંતર્ગત આવતા ગાયવાડી દવાખાનાની ઇમારત જર્જરિત હોવાનું જણાવી એક વર્ષ પૂર્વે બંધ કરવામાં આવ્યું હતું, જેથી આ વિસ્તારના દર્દીઓને મુશ્કેલી પડી રહી છે અને વહેલી તકે દવાખાનું શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. porbandar શહેરમાં આવેલ ગાયવાડી વિસ્તારમાં ગાયવાડી દવાખાનું આવેલ છે. સિવિલ હોસ્પિટલ અંતર્ગત આવતું આ દવાખાનું 100 વર્ષથી પણ વધુ જૂનું છે અને આ દવાખાને સારવાર માટે સોની બજાર, ખારવાવાડ, સલાટવાડા અને ભોયવાડા સહિત આસપાસના અનેક વિસ્તારના દર્દીઓ આવતા હતા. પરંતુ આ બિલ્ડિંગ જર્જરિત હોવાનું જણાવી સિવિલ હોસ્પિટલ દ્વારા તેને એક વર્ષ પૂર્વે બંધ કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 7 અને 8 અને આસપાસમાં વસવાટ કરતા 1 લાખ કરતાં વધુ લોકો માટે આ દવાખાનું અતિ ઉપયોગી હતું. નજીકમાં જ લોકોને તમામ બીમારીઓની સારવાર અને ડ્રેસિંગ સહિતની સુવિધાઓ મળી રહેતી અને દર્દીઓને સિવિલ હોસ્પિટલ સુધી ધક્કા ખાવા અને કતારોમાં ઊભું રહેવાથી મુક્તિ મળતી હતી. સરકાર દ્વારા સુવિધાઓ વધારવાને બદલે ઘટાડવામાં આવી રહી છે. દવાખાનું એટલું જર્જરિત નથી કે તેને તાળા મારવા પડે. માત્ર રંગરોગાન અને નજીકમાં રહેલ વૃક્ષોનું ટ્રીમિંગ કરવાની જરૂર છે અને અહીં બાથરૂમ, શૌચાલય અને પાણીની સુવિધા આપવાની જરૂર છે. તેના બદલે તાળા લગાવી દેવામાં આવ્યા હતા, જેથી સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો થયો છે.
porbandar ગાયવાડી વિસ્તાર, હું સંદીપ દાવડા. અહીંયા ગાયવાડી ડિસ્પેન્સરી જે આવેલી છે તે છેલ્લા એક વર્ષથી આ બંધ છે હાલતમાં છે અને તેના હિસાબે ઘણા બધા દર્દીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા જેટલા પણ વિસ્તારના દર્દીઓ છે તે બધા ભાવસેજી હોસ્પિટલે જાય છે, જેના હિસાબે ભાવસેજી હોસ્પિટલમાં રોજના 200 જેટલા ઓપીડી વધી જાય છે. અને અહીંયા ટેમ્પરરી જે ચાલુ કરેલું હતું ગાયવાડી દવાખાનું, કે જેમાં એમ્બ્યુલન્સ મારફતે અહીંયા જે એનું ગ્રાઉન્ડ છે તેમાં ચાલુ કરેલું હતું, પણ તે સેવાઓ પણ હાલ બંધ છે. અને આ જે હાલત ની જે થઈ રહી છે તે માટે સરકારશ્રીને અમે અનુરોધ કરીએ છીએ કે તેઓ આ બાબતે ખૂબ જ જે નિષ્ક્રિયતા બતાવે છે તેના ઉપર ધ્યાન આપે અને જેટલા દર્દીઓને હાલાકી પડે છે તેનું સમાધાન તાત્કાલિક કરવામાં આવે તેવી માગણીઓ અહીંયા ગાયવાડી વિસ્તારના કરી રહ્યા છે.
દરરોજ અહીં 200થી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા. હવે આ દર્દીઓ સિવિલ હોસ્પિટલ સુધી ધક્કા ખાઈ રહ્યા છે અને ત્યાં પણ મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોવાથી કલાકો સુધી કતારોમાં ઊભું રહેવું પડે છે. તો બીજી તરફ દવાખાનું હાલ બંધ હોવાને કારણે ઉકરડામાં ફેરવાઈ ગયું છે, ત્યારે વહેલી તકે દવાખાનું અહીં જ કાર્યરત કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.